Friends, welcome to Meaning in Gujarati channel. Ad. Ad A advertisement શબ્દનો સંક્ષેપ છે. એડનો અર્થ જાહેરાત કે જાહેર ખબર થાય છે. એડ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. There is an ad in the Gujarati newspaper about the recruitment of police constables. એટલે કે પોલીસ કોન્સ્ટેબલની ભરતી અંગે ગુજરાતી અખબારમાં એક જાહેરાત છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He is in the ad business. એટલે કે તે જાહેરાતના વ્યવસાયમાં છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The actor charges ₹1 crore for a 30-second ad. એટલે કે અભિનેતા 30 સેકન્ડની જાહેરાત માટે 1 કરોડ રૂપિયા લે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.